નમસ્કાર, વિશેષ વિથ દિનેશમાં હું dinesh sindhav ફરી એકવાર mayabhai ahir સાથે તમારું સ્વાગત કરું છું. અને મિત્રો, mayabhai ahirએ સીટ બેલ્ટ પહેર્યો છે એટલે તમને શરૂઆતથી સ્પષ્ટતા કરું છું. આની પહેલાં મારો એક વીડિયો ખૂબ વાયરલ થયો છે, mayabhaiની ગાડીમાં જે વીડિયો બનાવેલો જેમાં હું દેખાતો નહોતો, એટલે અનેક સવાલો થયેલા. ઘણા લોકોએ અવાજ સાંભળીને એવું પણ કહ્યું કે દિનેશભાઈ તમારો અવાજ છે. તો આ વીડિયો બનાવવાનું કારણ પણ તમને જણાવીશ. અમરીશભાઈ ડેર છે. હવે mayabhaiને અને અમરીશભાઈને કોણ નથી ઓળખતું, એટલે વધારે પરિચય આપતો નથી. મયુરભાઈ ભાદરકા પણ છે, જે mayabhaiના મિત્ર પણ છે. mayabhai, તમે તમારું ડ્રાઇવિંગ ચાલુ રાખજો, હું થોડી વાતચીત કરવાનો છું. mayabhai, આપણો જે વીડિયો ખૂબ વાયરલ થયો, જે ચારણોને જે માવડીઓ છે એમની નિખાલસતા, એમનું ભોળપણ અને એ ગ્રામ્ય જીવનની વાતો સાંભળીને લોકો મજા આવી. ત્યારે લોકોએ સવાલ એ પણ કર્યો કે આ વીડિયો કોને ઉતાર્યો હતો અને આખી ઘટના શું હતી. કેટલાક લોકોને એવું પણ લાગ્યું હશે કે કોઈ પ્લાન્ટેડ તો નહોતું ને, પણ રિયાલિટી શું હતી?
ના, એ તો દિનેશભાઈ, આપણે બે ભાઈ વાતો કરતાં કરતાં જ જતા હતા અને ત્યારે તમે આ રીતે અત્યારે જ હું જે રીતે વાત કરી રહ્યો છું એ રીતે ત્યારે શ્રાવણ મહિનો મારો પૂરો થયો હતો અને મૌન ખોલીને આપણે ગોપનાથ જતા હતા, ભગવાન ગોપનાથ મહાદેવના દર્શને. તો એમ જ જે આપણે વાતો કરતા જતા હતા તો એ માવડિયુએ ઉસ્વાદ કર્યો ગાડીને. અને મારો એક એવો સ્વભાવ છે કે એકલો જતો ખાલી હોય તો કોઈ પણ વડીલો રસ્તે હોય તો એને અવશ્ય લઈ લેવાના ગાડીમાં. તો આપણે તેમ સહજ જ ઊભા રહ્યા અને એ આપણે ચારણ સમાજના જ આપણા માતાજીઓ હતા અને એ પણ ભૂંગરના. અને પછી તો જાણવા મળ્યું મને કે આપણા સંતવાણીના આરાધક ભાઈ મનહરદાન ગઢવી એમના સગા ફૂઈ હતા અને ટૂંકમાં કે એ બધા નજીકના જ નીકળ્યા. અને એ પછી મને એમણે પણ કીધું કે mayabhai બહુ બધા રાજી થયા કે તમે આ રીતે ગાડીમાં સાથે લીધા ને દિનેશભાઈ સાથે હતા. હું કહું મને અમે તો સહજ વાતું કરતા જતા હતા કે એમાં જ અમારા ભાગ્ય છે સારા કે ચારણ માતાજીઓના જ અમને દર્શન થયા અને એમને મારી ગાડીમાં પધરામણીનો મને લાભ મળ્યો.
mayabhai, તમારા અનેક વીડિયો લોકોએ જોયા છે, પણ એ વીડિયો જે રીતે વાયરલ થયો હતો અને લોકોની જે પ્રતિક્રિયા હતી, તો તમારી દ્રષ્ટિએ અન્ય વીડિયો કરતાં આ વીડિયો કેટલો મહત્વનો છે?
એક તો એક સહજ કે તમે કોઈ પણ હોવ અને ખાલી જતા હોવ તો રસ્તે કોઈ પણ જતું હોય એને લેવું એ આપણી ફરજ છે. એટલે એક તો પ્રેરણા મળે, પ્લસ કે દરેકના હૃદયમાં આપણું સ્થાન શું છે એ જાણવા મળી જાય. અને આમ તો જાણવું ન જ જોવે, દરેક માણસ સ્વતંત્ર હોય છે, પણ છતાંય એક આપણને ઓડકાર આવે કે આપણે દિનેશભાઈ ઉજાગરા નથી કર્યા, જાગરણ કર્યું છે, રખડ્યા નથી, ફર્યા છીએ, અને એકલો પ્રવાસ નથી થયો, હારોહાર અનુભવની યાત્રા થઈ છે. એ એક સાર્થક થયું છે આ વિડીયો ઉપરથી.
મિત્રો, અત્યારે અમે કચ્છના પ્રવાસે છીએ. નથુભાઈ સોલંકીના દીકરાની જાન વાસણભાઈ આહિરના ત્યાં આવવાની છે, પરિવારમાં આવવાની છે. ત્યાં અમે આ પ્રસંગમાં જઈ રહ્યા છીએ, ત્રિકમભાઈના ત્યાં.
ત્રિકમભાઈ ત્યાં.
હવે આજે હું શા માટે વિડીયો બનાવું છું, તો માયાભાઈએ કીધું કે એમણે જાગરણ કર્યું છે, ઉજાગરા નથી કર્યા. તો તમે જોતા હશો આ કચ્છના એ પ્રદેશમાં આવ્યા છીએ. અમે જતા હતા અને mayabhai મને યાદ દેવડાવ્યું કે દિનેશભાઈ, આ એક એ ગામ છે કે જ્યાં હું પહેલી વાર કચ્છમાં મેં પ્રોગ્રામ કરેલો અને એટલે આ વિડીયોનો વિચાર આવ્યો. તો mayabhai, કયું ગામ હતું આપણે જ્યાંથી મેં વિડીયો શરૂ કર્યો?
એ આપણે સામખિયાળીથી ભચાઉની વચ્ચેનું ગામ. અને ઘણા વર્ષ પહેલા પૂજ્ય બજરંગદાસ બાપાની ફોટોની ત્યાં ફોટો પ્રતિષ્ઠા હતી. તેમાં એની સામે જ તે દરબાર સાહેબની જે હોટલ છે એ હોટલના માલિક અને એ ગામના આગેવાનો. ત્યારે હું કમાન્ડો જીપ લઈને આવેલો, એટલા વર્ષ થયા. અને બજરંગદાસ બાપાને ત્યાં મઢી છે, એકદમ હાઈવે ઉપર જ આપે જે એમનું પણ શૂટિંગ લીધું છે. તો મને યાદ આવી ગયું કે કચ્છની અંદર પહેલો પ્રવેશ પ્રોગ્રામનો મારો એ ગામથી થયેલો અને બજરંગદાસ બાપાના ફોટોની પ્રતિષ્ઠા હતી. અને મને યાદ છે હું હતો, બિપિનભાઈ સઠિયા હતા અને લલિતાબેન ઘોડાદરા હતા. એ પ્રોગ્રામમાં કોણ કોણ કલાકારો હતા દિનેશભાઈ એ પણ મને યાદ છે. એટલે એક જૂનું સ્મરણ થયું છે.
બિલકુલ,
અને એ
સ્મરણ થાય ને દરેક જૂના દિવસો યાદ આવે છે. આજે કઈ ગાડી લઈને આવ્યા છીએ આપણે?
તેથી કમાન્ડો જીપ હતી, આજે મર્સિડીઝ છે. એટલે વ્યવસ્થા બદલ્યા કરે છે, માણસનો આકાર બદલ્યા કરે છે, પણ દિનેશભાઈ અંદરની ધાતુ ન બદલી જવી જોઈએ. વ્યવસ્થા બદલે છે, તમારું જીવન નહીં. એમ તમારો આકાર બદલે છે.
એટલે કમાન્ડોમાં જે મજા આવતી હતી એટલે અને મર્સિડીઝની મજા તમારા માટે જુદી છે કે એક જ છે?
હાવ સાચું કહું તો એ કમાન્ડો લઈને આવ્યો હતો ને એ મજા જુદી જ હતી, કારણ કે પહેલી વાર હાથમાં આવ્યો છે કમાન્ડો જીપ. અને દિનેશભાઈ પહેલી વાર બસમાં બેઠા હતા એ દિવસ યાદ છે, પ્લેનમાં કેદી પહેલી વાર બેઠો યાદ નથી.
વાહ,
કારણ કે એ જે અહોભાવ જે છે અને આશ્ચર્યતા અને કાંઈક મળ્યું છે એનો આનંદ, એ આખી વસ્તુ જુદી હોય છે. અને આજે હા 100% આનો મને આનંદ તો હોય જ, કારણ કે મેં કોઈ પણ માણસનું જે જીવન જે છે એમાં પલ પલમાં તમારે એનો આનંદ હોવો જ જોવે અને એ આનંદથી જ માણસની પ્રગતિ થતી હોય છે. પણ માની લો કે જેને કોઈ પ્રકારનો આનંદ જ નથી, એમ મર્સિડીઝનો મને ખૂબ આનંદ છે, પણ કમાન્ડરનો જે જીપનો જે આનંદ હતો એ ત્યારે એ વિસ્તારમાં કોઈને નહોતું ને ત્યારે એ આનંદ એ થતો હતો કે ભગવાન આપ્યું છે તો બધાય પાસે થવું જોઈએ. તો આજે એ ભગવાને સાંભળ્યું છે કે આજે આખા ગ્રુપમાં નહીં, આખા ગામમાં કોઈ એવી વ્યક્તિ નથી કે એની પાસે ફોર વ્હીલ નથી.
તો મેં બી સવાલ મેં એટલા માટે કર્યો કે આજના યુવાનો રીલ બનાવવા માટે મર્સિડીઝ ભાડે લાવે છે, જીવ જોખમમાં મૂકે છે, અથવા સમાજમાં એવું બન્યું છે કે તમારી પાસે બહુ મોંઘી કાર હોય ને તો જ તમે સુખી હોવા જોઈએ. તો એમને સમજાવો કે કારથી સુખ મળે કે નહીં?
ખરું તો હું એ કહીશ કે દાખલા તરીકે દરેક માણસો હા એવી રીતે કોઈ લેતા હોય કે સમાજમાં આપણું મોટું કહેવાય એ રીતે, પણ અમે કલાકારોને માટે મારે વાત કરવી હોય દિનેશભાઈ, તો હું 100% કહીશ કે અમે કોઈ શોખ કે એન્ટ્રી પાડવા માટે નથી લેતા. આ અમારું ઘર છે. અમને તો ગાડીમાં જેટલો આરામ થાય, આ અમારો બેડરૂમ ગણો, અમારો ઘર ગણો, તો ગાડી એ માટે અમારે સારી એ માટે લઈએ કે આરામ જ ગાડીમાં કરવાનો છે, બીજે પ્રોગ્રામ કરવાનો છે એ માટે. એ કરતાં હાઈવે ઉપર સેફટી, સલામતી, ઈશ્વર જ સલામતી છે. અમારી એરબેગ તો મોગલ જ છે, અમારી એરબેગ તો સદગુરુ જ છે. પણ અમે જે ગાડીઓ કોઈ પણ કલાકારો લઈએ છીએ તો એનું કારણ કે એ જ છે કે એક આરામ થાય અને આરામદાયક ગાડી હોય તો ઉંમર પ્રમાણે, હવે માનો મારા 55 પૂરા થયા, તો જીપમાં હતો ત્યારે હું જુવાન હતો અને ત્યારે રસ્તા ખરાબ હતા તો એ રોદા ત્યારે યુવાનીના હિસાબે રોદાય નહોતા લાગતા અને એક જીપ છે એનોય આનંદ હતો. તો આજે જે છે એ તો એની સામે કિલોમીટર વધ્યા છે અને આ જે છે એ અમારું ઘર છે.
જાતે ડ્રાઇવિંગ કરવાનો આનંદ આજે કેમ લઈ રહ્યા છો? દર વખતે મોટાભાગે તમે
આજે આમ તો જ્યારે જ્યારે અમરીશભાઈ કે તમે કે કોઈ મિત્રો હોય, આપણે જવાનું હોય તો અત્યારે અમરીશભાઈની ગાડીમાં લાલો વયો ગયો છે ને અમે જો કે ગમે ત્યારે ભેગા થાય ત્યારે કીર્તિદાનભાઈ હોય કે મયુરભાઈ કે અમરીશભાઈ તો અવારનવાર અમે હોય જ, બરાબર. તો જ્યારે આવી રીતે નીકળવાનું સાથે થાય તો લગભગ એક ગાડીમાં બધા ડ્રાઈવરો થઈ જાય અને એક ગાડીમાં અમે બધા થઈ જતા હોઈએ છીએ. અને ત્યારે મને ડ્રાઇવિંગ કરવાનો એક આનંદ હોય છે, કારણ કે મેં ડ્રાઇવિંગ બહુ કર્યું છે અને એ તો હવે કોઈ સાથે રાખીએ છીએ. બાકી એક સમય તો એવો જ હતો કે કોઈ ડ્રાઈવર કોઈ હારે હતું નહીં, એકલા જ બધે પ્રોગ્રામમાં જતા. પણ આમ હારે હાંકીએ ને એટલે આપણું અભિમાન ઓગળી જાય કે આપણે મૂળ ડ્રાઈવર જ છીએ, ભૂલાઈ ન જાય. એક વચ્ચે મારું દાખલો દઉં અમરીશભાઈ,
જી.
એક રાજા હતા ને, એ જંગલમાં ગયા
હમ. હા.
સિંહ શિકારમાં.
બરાબર.
એ વખતે એ હતું ઈ, અને એ પણ એ મર્દાનગીનું એક રૂપ છે કે સિંહ સિંહની સામે ટક્કર લે.
હમ.
એટલે એમાં ઓચિતા એ હાવજે હુમલો કર્યો અને માલધારી છોકરો જોઈ ગયો અને એ એવી સલાંગ મારી અને હાવજને એવો હાકલો કરીને હામો આવી ગયો, એટલે હાવજ પાછો હટી ગયો અને રાજા બચી ગયા.
બરાબર. વાહ.
એટલે રાજાને થયું કે આ માણસ તો મને મારું જીવતદાન આપ્યું, તો આ માણસનો મારે ખ્યાલ રાખવો જોઈએ.
હમ.
એને લઈ જાય છે સાથે અને ત્યાં એના અંગત બોડીગાર્ડ તરીકે, અંગરક્ષક તરીકે એમને સ્થાપિત કરે છે.
વાહ.
અને કોઠા સૂઝવાળો એવો માણસ હતો ખૂબ. એટલે ઘણીવાર તો સલાહ સૂચન અને નાના માણસ માટે મારે શું કરવું જોઈએ એ પણ રાજા એને પૂછતા ને. ટૂંકી વાત કહું કે એ રાજાની નજીક બહુ આવી ગયો, તો અમુકને ઈર્ષા થઈ કે આનું કરવું શું, એટલે પછી એનો ફોલ્ટ ગોતવા માટે.
Caution, school nearby in 100 meters.
એટલે આ ભાઈ જ્યારે ફ્રી થાય ને
હમ.
ત્યારે એ જ રાજમાં એક નાની એવી એક ઓરડી રાખેલી અંદર પાતળી ગલીમાં,
હા.
એ ઓરડીમાં જ વયો જાય અને થોડો ટાઈમ ત્યાં રહે અને પાછો વયો આવે, પાછો મહેલમાં વયો આવે.
બરાબર. મહેલમાં આવી જાય પાછું. હમ.
એટલે આ લોકોએ કીધું કે નક્કી આવડો ક્યાંક ત્યાં છુપાવા જ જાય છે, રાજાની ચોરી જ કરતો હોય છે, નહીં તો ન્યા એવી પાતળી ગલીમાં ત્યાં અને એવી ખોલીમાં એ શું કરતો હોય.
બરાબર.
એટલે રાજાના આ લોકોએ કાન ભંભેર્યા કે મહારાજ, તમે જેને વિશ્વાસથી રાખ્યો છે પણ એ નક્કી તમારા રાજને ગમે કંઈક ચોરી કરતો હશે, નહીંતર આવી રીતે છુપાતો છુપાતો ત્યાં શું કામ જાય.
હમ.
એટલે રાજાએ પણ એને એકવાર જોયું, એટલે રાજા એની પાછળ પાછળ જાય છે કે મારે આને છીપાઈ કોઈ નથી મોકલવા, મારે જ ખરાઈ કરવી છે, આ શું કરે છે.
વાહ. હમ.
અને જેવો અંદર રૂમમાં જ્યાં થોડીક વાર લાગી એટલે રાજાએ ખુદે દરવાજો તોડ્યો.
હમ. અચ્છા. વાહ.
એટલે આ માણસ એક અરીસો છે ને અરીસા હામો એ ઊભો છે.
હમ. વાહ.
જેવા રાજાને જોયે એટલે પગમાં પડી જાય કે હા મહારાજ, કેમ? કે બસ બેટા, તારા પ્રત્યે મને કાન ભંભેરતા હતા માણસો, એટલે હું ખુદ ખરાઈ કરવા આવ્યો, તું અહીંયા શું કામ આવે છે? તો બાપુ, મારો પોશાક જોવો તો અત્યારે તો એનો મૂળ જે એક જોડી લુગડા પહેરીને આવેલો એ કપડાં એણે પહેરેલા અને હાથમાં લાકડી લઈ અને અરીસા સામે ઊભો રહેતો. એ કે મહારાજ, અહીંયા મારા જે જૂના મૂળ મારા કપડાં હતા એની પોટલી મેં અહીંયા મૂકેલી છે, મારી લાકડી અહીંયા મૂકેલી છે, અને જ્યારે જ્યારે મને સહેજે ઘમંડ આવે ત્યારે હું અહીંયા આવી અને આ કપડાં પહેરી અને અરીસા સામે ઊભો રહીને એટલું જ એને કહું છું કે જોજો બેટા, મૂળ આ હતો એ ભૂલાઈ ન જાય.
ભૂલાઈ જાય, ક્યાં બાત.
એટલે આપણું મૂળ ન ભૂલાઈ જાય અને આપણે જે છીએ એ જ છીએ. બાકી બધી વ્યવસ્થા ફરે છે, આકાર બદલે છે, ધાતુ બદલવા દેવી નથી.
mayabhai, તમે જ્યારે એ ગામમાંથી પસાર થયા ત્યારે તમારે કચ્છમાં પહેલો પ્રોગ્રામ, એટલે પુરસ્કાર અથવા તો આપણે જેને લોકો કહે છે કે કેટલા પૈસા મળ્યા?
આ 15,000 રૂપિયા મને યાદ છે.
બરાબર. આજે લાખો રૂપિયા તમારી ફી છે, પણ લાખો રૂપિયા આવ્યા પછી આપણે કરોડોપતિ બનીએ છીએ, અબજોપતિ બનીએ છીએ, પણ આપણો જે ડ્રાઈવર છે, આપણને જે ડ્રાઈવ કરે છે, એ ભગવાનથી દૂર જતી રહેવાની શક્યતા કેટલી રહેલી છે?
જી.
અને એવા સમયે કેટલું, એટલે ટૂંકમાં કેટલું અઘરું હોય છે કે સતત ભગવાનના હોવાનું એક આપણે યાદ રાખીએ.
આમ તો ખરી વાત તો એ જ છે કે જ્યારે એ મૂળ આપણી વસ્તુ આપણને યાદ રહી છે ને ત્યારે જ આપણી નજીક આજુબાજુ ભગવાન હોય છે, અને જ્યારે આપણી પાસે ઘમંડ આવે છે ત્યારે ઈશ્વર હટી જતો હોય છે. પણ હંમેશા તમારા પણું તમારી પાસે યાદ રહી છે એનું કારણ જ એ છે કે તો જ તમારી આજુબાજુ કંઈક ઈશ્વર છે. ઈશ્વર સર્વ જગ્યાએ છે, પણ જ્યારે નજીક ક્યારે જ લાગે કે જ્યારે તમે જ એ જ વસ્તુમાં કે આપણું આપણા પણું, આપણે જેને હારે જેનો કોઈનો આપણી ઉપર કાંટો કાઢ્યાનો જે ગુણ હોય એ પણ આપણે ભૂલાય નહીં. એ જ સાચું જીવન છે. અને બાકી મેં તમને કીધું કે દરેક એક એક જેવી રીતે કૂવો ગાળીએ ને તો અલગ અલગ વળા બદલતા હોય છે, એમ જીવનના ઘણા એવા વળા બદલતા હોય, વળા આપણે પાસ કરવાના છે. અને જે જે વળામાં જે જે હતા એ હજી મારા મિત્રો છે.
તમારા મિત્રોને થોડું પૂછું.
હા,
મયુરભાઈ, તમે હમણાં કેમેરો બંધ હતો ત્યારે એવું કીધું કે એ મોટા કલાકાર બન્યા પછી પણ લોકો એમની નજીક આવી શકે છે, બહુ સહજતાથી એમને મળી શકે છે. એને તમે સફળતાનું એ કયું પરિબળ માનો છો?
દિનેશભાઈ, એક વસ્તુ ચોક્કસ છે કે મૂળ તત્વ જે આપણી અંદર ટકેલું હોય એ આફ્ટર ઓલ તો આપણા જે બાપ દાદાની આપણી પેઢીઓ છે, આપણા ડીએનએમાં આવતું હોય છે. અને માયાભાઈની અંદર આ મૂળ તત્વ છે એ જે વીરાદાદાનું જે જીવન હતું, બરાબર છે, દાદાનું જે જીવન હતું, બાનું જે જીવન હતું, જે સરળ, જે જમીન હારે સતત ઓલું કરવાનું, અને એનાથી જે એક લાગણીનો પિંડ જે બચપણમાં જ માણસની અંદર અને મસ્તિષ્કની અંદર બનેલો હોય અને એ પિંડને સતત વળગી રહેવું, બરાબર? અને એ કાયમ માટે ન ભૂલવું. એને તો એક જ લાઈફની થિયરી રહી છે માયાભાઈની કે ભાઈ, એણે હમણાં જ કીધું ને કે વ્યવસ્થાઓ બદલે છે, સમય બદલે છે, સમયના વળા બદલે.
પણ તમે કીધું કે સમય જ્યારે બદલાય ને એટલે કલાકાર ધ્યાન ના રાખે તો સંપત્તિ અને પ્રસિદ્ધિ સાથે અભિમાન આવે છે.
હા
તમે કીધું કે ટોલટેક્સ ઉપર હોય કે ગમે ત્યાં માણસ એમને મળી શકે છે, તો એ મળવા જેવો માણસ જે છે એના વિશે તમે જે માનો છો એ કહો.
હા. હું એના વિશે એવું માનું છું કે કોઈ પણ ફિલ્ડની અંદર માણસ જ્યારે એના પીક પોઈન્ટ ઉપર હોય, સફળતાના ઓલા ઉપર હોય, ત્યારે એની અંદર ક્યાંક ને ક્યાંક દિનેશભાઈ અભિમાન અને અહમ એની અંદર આવી જતો હોય છે. અને અભિમાન અને અહમ સતત એની મસ્તિષ્કમાં હોય ત્યારે એનો ચહેરો પણ એવો બની જતો હોય છે. પણ માયાતાનું જીવન અને એનો ચહેરો જ્યારે જ્યારે જોઈએ છીએ, બરાબર, ત્યારે તમને એના ચહેરાની અંદર એક સ્પિરિચ્યુઅલ ચહેરાના જે દર્શન થાય છે એ જ બતાવે છે કે એની અંદર એને અત્યારે ગુજરાતની અંદર હું એમ કહું કે ટોપ ઉપર કલા જગતમાં હોવા છતાં એની અંદર ક્યાંય અભિમાનની છાટ નથી, એટલે એનો ચહેરો બાળક જેવો બને છે. અને એ જે બાળક જેવા ચહેરાનું આકર્ષણ છે ને, એટલે લોકો એની આજુબાજુ આવીને ઊભા રહી જાય છે અને એ જ ચહેરો એને એટલા ભાવથી સ્વીકારે છે.
બિલકુલ.
ત્યારે એ વસ્તુ હું એમ કહી શકું કે આતાની નજીક જવું એ લોકો માટે એ ખુશીના એ દર્શનનો લાભ જે કહેવાય ને, દર્શનનો સંગાતનો જે લાભ હોય, બરાબર, એને બહુ સહજતાથી એ વહેંચતા ફરે છે અને હા, એના વાઇબ ખુશ થાય છે લોકો,
અને ત્યાંથી વાઇબ્રેશન પણ આવે છે, લોકો ખુશ થાય છે, જે એમને ક્યાંક ને ક્યાંક આપત્તિમાં ભગવાન મદદ કરે છે.
મદદ કરે. 100%.
અમરીશભાઈ, માયાભાઈની ગેરહાજરીમાં એક પ્રસંગ બનેલો જે તમને બહુ ઓછા લોકોને કદાચ ખબર હશે.
જી.
તમે એમના જ ગામમાં શાકભાજી લેવા રોકાયા ત્યારે શું બન્યું હતું?
રાજુલાથી અમદાવાદ વારે વાર આમ જતા હોય ને ત્યારે બોરડાની બાજુમાં ત્યાં રોડ ઉપર ઘણા બધા એવા ગરીબ પરિવારો કે જે શાકભાજી વેચીને પોતાના ઘર પરિવારનું ગુજરાન ચલાવતા હોય. તો સ્વાભાવિક છે કે અમારી સાથે બે ત્રણ મિત્રો હતા, તો કે ભાઈ વાડીનું શાકભાજી છે તો આપણે શાકભાજી ખરીદીએ ત્યાંથી. એટલે મેં ગાડી ઊભી રાખી અને અમે ગયા ત્યાં સાથે. તો એ જે શાકભાજી જે ભાઈ જે વેચતો હતો, અમે એને પૂછ્યું કે ભાઈ આ તાજું તો છે ને એમ? એટલે એને એમ કીધું હા ભાઈ તાજું જ છે શાક. એટલે મેં કીધું ના એમ નહીં, માયાભાઈને હમ ખા, તાજું છે ને શાકભાજી. એટલે એટલો ગુસ્સે થયો મારા ઉપર અને એમ કીધું ભાઈ તમારે શાકભાજી લેવું હોય તો લ્યો, ન લેવું હોય તો કાંઈ નહીં, માયાભાઈ જેવા દેવ જેવા માણસને હમ નહીં મને તમે ખવડાવતા કે તમે શું તમારા મનમાં સમજો છો. એટલે હસવું આવ્યું અમને. અને પછી એક બે મિત્રોની આ ગામના જાણીતા હતા, એને એમ કીધું અમરીશભાઈ છે માયાભાઈના મિત્ર. એ કે ભાઈ સોરી સોરી મારી ભૂલ થઈ ગયો, પણ યાર તમે સીધા જ એમ કહો કે માયાભાઈને હમ ખાવ, શાકભાજી તાજું છે કે નહીં, તમારે હું એને એ કે આપણે હમ ખાવા છે એ કે. એટલે એનો ભાવ નાના નાના માણસ કે જે એમના ગામના છે, એમની હારે જે સંકળાયેલા છે, એમના લાગણી અને પ્રેમના સંબંધો એમની સાથે રહ્યા છે.
બિલકુલ.
એટલે એ જ્યારે થયું પછી મેં માયાભાઈને કીધું ભાઈ, પછી અમે ખૂબ હસ્યા. અને એના ઉપરથી શીખવા જેવી બાબત એ છે કે તમે આજે કાંઈ પણ હો, પણ તમારો ભૂતકાળ અથવા તો તમે જે ગામ, જે પરિસર, જે શેરી, જે સોસાયટીમાંથી જે આવ્યા છો એમના સાથેના તમારા સંબંધો જે છે એ તો કમસે કમ આર્ટિફિશિયલ ન જ હોવા જોઈએ. ત્યાં તમારા સંબંધો જે છે જેમ ભૂતકાળમાં લાગણીના હતા એમને સંબંધો તમારા આજે પણ એમની સાથે લાગણીના જ હોવા જોઈએ. પછી તમે ભલે ગમે એટલી પ્રગતિ કરી હોય, તમારી જે પ્રગતિ ભૌતિક, આર્થિક જે થાય એની સાથે સાથે વૈચારિક રીતે પણ જો તમે સમૃદ્ધ થાવ તો જ આ બધા સંબંધો જળવાઈ રહેતા હોય છે. અને ક્યાંક ને ક્યાંક તમે છોડ્યું હોય, ક્યાંક ને ક્યાંક તમે ઘસાયા હો તો જ આ સંબંધો અકબંધ રહેતા હોય છે. બાકી તો ઘણી બધી વાર આપણે એવું સાંભળ્યું છે, કાલ અમારી સાથે હતો, આજે ક્યાં પહોંચ્યો છે, પણ હવે ખોટું કરીને પહોંચ્યો હોય, બીજું ત્રીજું કરીને પહોંચ્યો હોય, એવું ન કોઈ કહી શકે. એના માટે એવું જીવન જીવવું પડતું હોય છે અને એ માયા હતા જીવે છે.
બિલકુલ. તમારે બી એક અંતિમ સવાલ કરવો છે.
જી.
તમે ઘણા બધા લોકોના હૃદયમાં છો, હમણાં તમારું હૃદય ખોલવું પડ્યું અને તમને કદાચ તમે ડૉક્ટરને કીધું છે કે મને ભગવાન જોવા દે ને અંદર ક્યાં બેઠો છે. હવે જ્યાં સુધી હૃદય ધબકે છે, તબકતું રહેવાનું છે વર્ષો સુધી, ભગવાન તમારી જોડે છે, કૃષ્ણના તમે વંશજ છો. કેવું જીવવું છે હવે?
ના, એમાં કઈ ફેરફાર કરવાનો થતો નથી. એ તો જે છીએ એ જ તે. પણ નહીં, હા, હું એવું સમજુ છું, હું જે તમે કીધું એ જ તે.
નહીં, જીવનશૈલીની વાત નથી કરતો. હા.
પણ ખરેખર ઘણીવાર એવું થાય કે થોડીક નિવૃત્તિ લઈએ, પણ દિનેશભાઈ, આખી જિંદગીમાં જ્યારે ફ્રી થયો છું ત્યારે પોતાની જાત પાસે ખૂબ બેઠો છું. ત્રીજી વાત કે હમણાં તમે બંને ભાઈઓના અત્યારે તમે પ્રશ્નો પૂછ્યા, અમરીશભાઈને અને મયુરભાઈ, એ તો એક પારિવારિક છીએ અમે, કોઈ મિત્રો છીએ કે હું કલાકાર થયો પછી ભેગા થયા છીએ એવું એ કોઈ કલાકારીના અથવા તો અમરીશભાઈ ધારાસભ્ય થયા તો એ કે ભાઈ બિલ્ડર છે મોટા અમારા ઉદ્યોગપતિ, તો એને લીધે નજીક આવ્યા છે એ નથી. એ આ બધા એ ભણતા ત્યારના ઓળખું છું, ત્યારથી પરિવાર સાથે રહું છું. તો એકાબીજીના જે અંદરના જે સ્વભાવ છે એ જ્યારે જગભોગ્ય સ્વભાવ હોય, જગત જેને ભોગવી શકે, એકલા નહીં, બીજાના માટે તમે કેટલું કરી શકો છો. અને હજી એ જ જીવવું છે કે બીજાને કેટલો આપણે આનંદ આપી શકીએ. આપણાથી આપણાની અંદર અમરીશભાઈનો વિષય જુદો છે, મયુરભાઈનો વિષય જુદો છે, મારો વિષય જુદો છે, પણ ત્રણેય વિષયને જ્યારે જ્યારે જેને જેને જરૂર પડે એ પોતાના વિષયથી એની નજીક રહે, એ જ મોટી વાત છે. એટલે આવેના જીવન જીવવાનું છે ને, આવા બધાને સાથે જીવવું છે. આવા જે કામ કરે છે ને બધા, એના માટે ભગવાનને પ્રાર્થના કરવી છે કે આ બધાની આયુષ લાંબી દેજે અને હજી આવા કાંઈક સારા કાર્યો કરતા રહે એની હિંમત દેજો. મયુરભાઈ છે તો એ પણ કાંઈક ને કાંઈક સુરતથી લઈને એનું ગામ અમારે દુધાળા બાજુમાં, આમ તો મામા ફૂઈના ભારું થાય અમે નજીકના થોડા, બરોબર. એટલે આ બધા સંબંધિત છીએ અને એ બધા જે કાર્યો કરી રહ્યા છે એનો મને રાજીપો છે. એટલે હવે જીવનમાં આ બધાને જેટલો આનંદ કરાવાય, હું આ ડૉક્ટર, તમને સાચું નહીં માનો સાહેબ, હું આ અમારા મવાના ડૉક્ટરોને ભેગા કરીને ક્યારેક ક્યારેક એને આનંદ કરાવું. હમણાં વેરાવળ જિલ્લાના તમામ ડૉક્ટરોને ભેગા કર્યા. શું કામ? જે જગત માટે કંઈક કરે છે એને દાંત કઢાવવું, એને હસાવવું, એ થોડાક ફ્રી થાય. નહીંતર તો આ બધા 24 કલાક કંઈક ને કંઈક કામમાં હોય. તો હવે ઈચ્છા એવી જ છે કે જે જગતને રાજી કરે છે એ લોકોને આપણે રાજી કરવા, અને જેથી કરીને એ સમાજની ખૂબ આગળ સેવા કરતા રહે અને ભારતની અંદર આધ્યાત્મિકતા વધતી જાય, મિત્રભાવ વધતો જાય. હવે આજે આપણે તમે સાંભળો, આ મિત્રભાવ ઓછો છે, આ લાઈનો છે આ બધી વાસણભાઈ ત્યાં જાય છે.
બિલકુલ.
ત્રિકમભાઈની દીકરીના લગ્ન, નથુભાઈનો દીકરો પરણવા આવે, આજે આપણે બધા ત્યાં જ જઈએ છીએ. આ ધીરે ધીરે કરતા સાહેબ કેવડું માણસોની અંદર ભાવનાઓ વધતી જાય છે. નહીંતર વરા પ્રસંગમાં કેટલા માણસો હોય, કેટલા 150 200 હોય બહુ થઈ જતું હતું. તો આજે આ લાગણીઓ અને ભાવ જે વધ્યો છે તો એ પરમાત્મા ખૂબ વધારે લાગણીને ભાવ આપે, નકારાત્મકતાથી દૂર રહે, હકારાત્મક માણસ બને. અને ઘોડિયાના સંસ્કાર છે એ કાયમને માટે ઠાઠડી સુધી હારવાર રહેતા હોય છે. પણ જેના સારા સ્વભાવ હશે, હકારાત્મક સ્વભાવ હશે, એની પાસે સારા મિત્રો હશે, સાચી સંપત્તિ જ તમારા મિત્રો છે, સાચી સંપત્તિ જ તમારા સંબંધ છે. અને આખર સંબંધ જ કામ દિનેશભાઈ આવતો હોય છે.
mayabhai, જે લોકો લોકોની સેવા કરે છે એવા ડૉક્ટરોની વાત કરી છે, એમને રાજી રાખવા માટે તમે બોલાવીને બેસાડીને એવી બધી વાતો કરતા હશે કે જેમાં એ લોકો હસતા હશે, તો જેના કારણે તમે ઉજળા છો, જે તમને દરરોજ મળી શકતા નથી, એ ઓડિયન્સને રાજી કરવા માટે, આમ તો કહેવાય ને જોક્સ કહો, <laughs> પણ તમને એવું લાગતું હોય તો રાજી કરવા માટે કોઈ વાત સાથે હસતા લોકો હશે ને વિડીયો પૂરો થાય એવું કશું કરીએ.
જી હા, જરૂર જરૂર દિનેશભાઈ. ખરેખર તો દરેક વિષયના દરેક ઓલા હોય છે. ડૉક્ટરને યાદ કર્યા એટલે ડૉક્ટરના વિષયનો જ તમને જોક્સ કહી દઉં, બરોબર? કે એક ડૉક્ટર ના ઓપરેશન થિયેટરમાંથી એક દર્દી ભાગ્યો, પેલું લીલું કપડું પહેરાવેલું. હવે એ ભાગ્યો તો ભાગ્યો, પણ ડૉક્ટરને બધા પાછળ દોડ્યા, પકડો પકડો, આમ જાય. પકડ્યો એને બે જણાએ, અમરીશભાઈ જેવાને કોઈક લોટકા ઊભા હતા ને એને પકડ્યો, એ ક્યાં જાસી કે.
આવી ગયો છો દવાખાને તો પછી પૂરું કરીને બધું. એ કે નહીં હો ભાઈ, કે અમરીશભાઈ યાર મારે નથી કે ઓપરેશન કરાવવું, સર્જરી નથી કરાવવી. કે તો આવ્યો તો શું કામ? તક સર્જરી કરાવવા. શેની કરવાની હતી? એ કે એપેન્ડિક્સ યાર, કાંઈ જાજુ નહીં કાંઈ. તક તો બીવાની શું જરૂર છે? એપેન્ડિક્સ તો સહજ અને સરળ ઓપરેશન છે, એમાં કાંઈ જોખમ નથી, કાંઈ એમાં કાંઈ બીવાનું હોય જ નહીં, આમાં ડરાય જ નહીં જરાય. તાકે એ વાત તો ઓપરેશન થિયેટરમાં થતી હતી કે આમાં ડરવાનું હોય જ નહીં, આ તો સહજ છે. તો પછી તાકે એટલે જ હું ભાગ્યો. નર્સ ડોક્ટરને કહેતી હતી, ડોક્ટર સાહેબ આમાં ધ્રુજવાનું બીવાનું ન હોય, આ તો સહજ ઓપરેશન હોય. તો એટલે પછી હું ભાગ્યો કે હા હા, આ ડોક્ટર પર ઓપરેશન કરવા મરે હમણાં એપેન્ડિક્સ હોતું મરી જવાય. જેને નર્સું સલાહ દે અને તોય જો એને ધ્રુજારી ન વધતી હોય, મટતી હોય, તો એને એ વિષયમાં રહેવાય નહીં. એટલે જે એક સહજ બધા હાસ્ય હોય છે. એટલે બસ દુનિયા હસતી રહી અને જેટલા હસશે એટલા હકારાત્મક બનશે.
બિલકુલ.
એટલે આ દુનિયા જ હકારાત્મક માટે બની છે અને ઈશ્વરે હકારાત્મકતા માટે જ સાહેબ આપણને માણસ બનાવ્યા છે. બાકી તો નકારાત્મકતા દરેક જીવમાં હોય છે. એક માનવ જાત જ એવું પરમાત્માએ આ એક માણસ નામનું જનાવર બનાવ્યું છે, એને બુદ્ધિ આપી છે. ભગવાનને ખબર નહોતી આ ગાળિયા કરશે. બાકી તો તમે સાંભળો, નકારાત્મકતા જ છે. આ ખૂટિયાઓને કાંઈ નથી વહેંચવું છતાં બાંધતા હોય છે, કાકીડાઓને કાંઈ નથી વહેંચવું છતાં બાંધતા હોય છે. સામસામા ઝઘડે છે શું કામ? નકારાત્મકતા. દરેક પશુમાં નકારાત્મકતા હોય છે, એક માનવમાં જ હકારાત્મકતા હોય છે. અને એ હકારાત્મકતાથી તમામ જીવોની સેવા કરતો કરતો માણસ ઈશ્વર સુધી પહોંચી જાય, આનું નામ માનવ છે.
300 meters.
મિત્રો, mayabhai સાથે આપણે વાતચીત કરી છે, અમરીશભાઈ અને મયુરભાઈ સાથે વાતચીત કરી છે અને mayabhai કહ્યું છે કે અલગ અલગ વિષયો સાથે માણસ ઘેરાયેલો છે, વિષયોથી પર ન થઈ શકે, પણ વિષયો આપણા ઉપર હાવી થઈ જાય અને આપણે માણસ ન મટી જઈએ. એટલે આજનો જે વિડીયો છે એમાં અલ્ટિમેટલી વાત એવી નીકળી છે કે આ ત્રણેય લોકો પોતપોતાના ક્ષેત્રમાં ખૂબ આગળ છે, આર્થિક રીતે પણ સમૃદ્ધ છે, પદ અને પ્રતિષ્ઠા બધું જ મળ્યું છે. પણ આજે હું આ ત્રણ માણસને મળ્યો છું. હું ત્રણ કોઈ જે નામ છે તો એક વ્યવસ્થાનો ભાગ છે, પદ અને પ્રતિષ્ઠા પણ એમની ઓળખ હોઈ શકે, પણ આજે એક ત્રણ માણસને હું મળ્યો અને મેં તમને મેળવવાનો પ્રયત્ન કર્યો છું. હવે પછી મારા કેટલાક વિડીયો આ પ્રકારના આવશે કે જ્યારે આપણે એક માણસને મળીશું અને આવી જ બધી વાતો કરીશું જે આપણને કદાચ જીવનમાં કામ આવશે.